ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે જીરાને જો અત્યારે ત્રીજું પિયત આપવું હોય તો જીરા માટે ખાસ અગત્યનું પિયત છે, તો કયું પિયત આપવું હોય? બોરનું આપવું, કૂવાનું આપવું કે પછી કેનલનું પિયત આપવું? મિત્રો, તો જીરા માટે ખાસ કરીને આ બહુ જોરદાર સાબિત થશે. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું.
હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે સોળ બાર બે હજાર ચોવીસ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરશું કે જીરામાં ત્રીજું પિયત. તો ત્રીજું પિયત મિત્રો ખાસ કરીને કયું આપવું, બોરનું આપવું, કેનાલનું આપવું કે કૂવાનું આપવું? તો ખાસ કરીને એ આપણે ચર્ચા કરશું મિત્રો ખાસ કરીને. તો ચાલો વિડીયોમાં આગળ તમે બન્યા રહો તો આપણે તમામ પ્રકારની મિત્રો વાત કરશું. અને મિત્રો ખાસ કરીને આપણે આગળ આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે કે ત્રીજા પિયતમાં આપણે અત્યારે ખાતરમાં સુકારા માટે, લીલા ચરમા માટે અને જીરાના વિકાસ માટે શું શું અંદર ખાતર અને પાવડર જે નાખેલા છે એ વિડીયો પણ આ બાજુની સ્ક્રીનમાં મિત્રો જોવા મળશે. તો ફાઇનલી મિત્રો અત્યારે તમામ પ્રકારના જીરા અત્યારે વીસથી વીસ દિવસ, પચીસ દિવસ અને વહેલામાં વહેલા તો મહિના દિવસના થયા હોય છે. તો ખાસ કરીને મિત્રો આ જીરું આજે આપણે કમ્પ્લીટ ઓગણત્રીસ દિવસ એટલે કે મહિના દિવસનું થઈ ગયું છે. તો મિત્રો ખાસ કરીને જો અત્યારે વાત કરવામાં આવે તો જીરાને અત્યારે પાણી આપવું હોય તો બોર અથવા કૂવાનું પાણી ખાસ કરીને જરૂર આપવું, કારણ કે ગરમ પાણી આવે, ગરમ પાણી આવે એટલે જમીન થોડીક ઝડપથી ને વહાટી જાય, હુકાતી હોય છે, જેથી કરી અને જીરામાં હુકારાનો પ્રશ્ન ઓછો બનતો હોય છે. અને જો વધારે તમારે એકદમ ઠંડુ કેનલનું પાણી આપવામાં આવે તો જીરું એકદમ હુકારો આવવાની શક્યતા વધારે રહેતી હોય છે, કારણ કે જીરું એકદમ હુકી જાય, એકદમ જમીન વધારે ઠંડી અને લીલી રહે એટલે હુકારો વધારે આવતો હોય છે. અને કેનાલના પાણી હંમેશા જમીન હુકાતા વાર લાગતી હોય છે. તો બોર અથવા કૂવો હોય આપણે શક્ય હોય તો એ જ પાણી મિત્રો આપવું. તો મિત્રો અત્યારે ત્રીજું પિયત ચાલી રહ્યું છે અને ખાતર પણ આમાં આપણે નાખેલું છે, બધું તમે જોઈ શકો છો. તો એમાં કયા કયા ખાતર નાખેલા છે એ પણ વિડીયો આપણે ફાઇનલી બનાવેલો છે, વ્યવસ્થિત માહિતી આપણે આપેલી છે. તો એ વિડીયો પણ બાજુની સ્ક્રીનમાં તમને મિત્રો જોવા મળશે. તો મિત્રો ખાસ કાળજી લેવી પિયત માટેની, અને પિયત વસ્તુ અગત્યની છે જે જીરા માટે, જે જીરાનું આખું ભવિષ્ય બદલી શકે છે મિત્રો. તો મિત્રો તમારે જીરા કેવા છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આ જીરું પણ કેવું છે તમે કોમેન્ટ કરી અને જરૂર જણાવજો કે આ જીરું આપણે કમ્પ્લીટ ફાઇનલી આજે મહિના દિવસનું થવાની તૈયારીમાં છે, મહિના દિવસનું થઈ ગયું છે કે જે પંદર સોળ તારીખનું આપણે કોરવણ કરેલું છે મિત્રો. તો બસ મિત્રો આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ આજે એટલું જ.